નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, જયા પાર્વતી વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ થાય છે અને આ વ્રત 5 દિવસ માટેનું હોય છે. આ વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ શિવ પાર્વતીજીનું પૂજન કરવું, લૂણ વગરનું ભોજન ખાવું અને એકટાણું જમવું. છેલ્લા દિવસે જાગરણ કરવાનું હોય છે. હવે સાંભળો જયા પાર્વતી વ્રતની વાર્તા. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. બંને જણા પ્રભુપરાયણ અને નીતિમાન હતા. તેમને આંગણેથી હજી સુધી કોઈ ભૂખ્યું પાછું ગયું ન હતું. અખૂટ ધન સંપત્તિ હોવા છતાંય તેમનામાં અભિમાનનો છાંટો પણ નહોતો. તેમને બીજી બધી જાતનું સુખ હતું, પરંતુ સંતાનની ખોટ હતી. સંતાન વિહોણું ઘર સ્મશાન જેવું લાગતું હતું, એટલે બંને ઊંડી ચિંતામાં રહેતા. એક દિવસ ફરતા ફરતા નારદજી ત્યાં આવી ચડ્યા. બ્રાહ્મણે તેમનો ભાવપૂર્વક આદર સત્કાર કર્યો. બ્રાહ્મણીએ ફળફળાદી આગળ ધર્યા. નારદજીએ પૂછ્યું, કેમ, કુશળ તો છો ને? બ્રાહ્મણ બોલ્યો, હા મુનિરાજ, આપની કૃપાથી સર્વ વાતે સુખ છે. પણ બોલતા બોલતા બ્રાહ્મણ અચકાઈ ગયો. પણ શું? કહો, જે ઈચ્છા હોય તે વિના સંકોચે કહો. નારદજીએ કહ્યું, મુનિરાજ, બીજી કાંઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે. એનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને બતાવો. વામન બ્રાહ્મણે કહ્યું. નારદજી બોલ્યા, અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ શિવલિંગ છે. ઘણા વર્ષોથી એની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે શિવ પાર્વતીજીની એક નિષ્ઠાથી સેવા કરો. દીનદયાળુ સદાશિવ તમને અવશ્ય સંતાન આપશે. એમ કહી નારદજી ચાલતા થયા. નારદજીના કહેવા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણી દક્ષિણ દિશાએ ચાલી નીકળ્યા. ઘોર વનવગડામાં ભૂખ્યા અને તરસ્યા બ્રાહ્મણ બ્રાહ્મણી ચાલ્યા જ જાય છે, ચાલ્યા જ જાય છે, પણ ક્યાંય મહાદેવજીનું મંદિર દેખાતું નથી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી થાકીને લોથપોથ થઈ ગયા અને એક ઝાડ નીચે બેઠા. ત્યાં તો સત્યાની દ્રષ્ટિએ એક મોટો ટેકરો દેખાયો. તે બોલી, નાથ, જુઓ, પેલો ઊંચો ટેકરો, એ જ શિવ મંદિર હોવું જોઈએ. એમ કહી બંને જણા આગળ વધ્યા. જેમ જેમ આગળ ગયા તેમ તેમ તેમને ટેકરા ઉપર મંદિર દેખાવા લાગ્યું. મંદિર જોતાં જ બંનેનો થાક ઉતરી ગયો. તેઓ ટેકરા ભણી ઝડપથી ચાલવા માંડ્યા. ત્યાં એક ભવ્ય શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો નથી. તેમણે તો મંદિરમાં પડેલા પાંદડા, ઘાસ, ઝાંખરા, ધૂળ વાળી જોડીને સ્વચ્છ કર્યું.
સત્યા પાસેની નદીમાંથી પાણી ભરી આવી અને શિવ પાર્વતીજીને સ્નાન કરાવ્યું. વામન બ્રાહ્મણે પ્રદક્ષિણા કરી અને બિલીપત્રો ચડાવ્યા. તે પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિત રીતે મહાદેવ અને પાર્વતીજીની સેવા કરવા લાગ્યા. પાસે જ બિલ્લીના ઝાડ હતા એટલે બ્રાહ્મણી હંમેશા બિલીપત્રો તોડી લાવતી, પણ ફૂલ માટે બ્રાહ્મણને દૂર જવું પડતું હતું. આ પ્રમાણે એક પછી એક 5 વર્ષ વીતી ગયા, છતાં ભગવાન શંકર પ્રસન્ન ન થયા. આજે બ્રાહ્મણ ક્યારનોય વનમાં ફૂલ લેવા ગયો હતો, પણ હજી સુધી પાછો આવ્યો ન હતો. પતિને ઘણું જ મોડું થયું હોવાથી સત્યાનો જીવ આકુળ વ્યાકુળ થતો હતો. તેના મનમાં અનેક પ્રકારની શંકા કુશંકાઓ થતી હતી. સત્યા વાટ જોઈ જોઈ થાકી ગઈ. છેવટે તે પોતાના પતિને શોધવા નીકળી પડી. વન બિહામણું હતું. ઠેર ઠેર વાઘ, સિંહ, રીંછોના ભયંકર ઘૂઘવાટા સંભળાતા હતા. બ્રાહ્મણી ગભરાતી ગભરાતી શિવ પાર્વતીજીનું રટણ કરતી કરતી ચાલતી હતી. અચાનક તેની દ્રષ્ટિ એક ઝાડ નીચે ગઈ. તે જુએ છે તો ત્યાં તેનો પતિ બેભાન દશામાં પડેલો, પગના અંગૂઠેથી લોહી નીકળે છે. એટલામાં તેણે એક કાળો નાગ ફૂંફાડા મારતા જતો જોયો. બ્રાહ્મણી તો અચાનક ચીસ નાખીને ધરતી પર ઢળી પડી. થોડી વાર એને મૂર્છા વળી ત્યાં તો તેણે માથે વેણી બાંધેલી, કપાળે આડીઓ કરેલી અને સોળે શણગાર સજેલા એવા માતા પાર્વતીજીને જોયા. માતાજીને જોતા જ તે તેમને નમી પડી. આશીર્વાદ આપતા પાર્વતીજી બોલ્યા, હે બ્રાહ્મણી, તું ચિંતા ન કરીશ. એમ કહી તેમણે વામનના શરીરે પોતાનો અમૃત સમાન હાથ ફેરવ્યો. બ્રાહ્મણ તો આળસ મરડીને ઊભો થયો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી માતાજીના ચરણે નમી પડ્યા. પાર્વતીજી બોલ્યા, તમારી અનન્ય ભક્તિ અને શ્રદ્ધાથી હું પ્રસન્ન થઈ છું. જે જોઈએ તે વરદાન માગો. બ્રાહ્મણ બોલ્યો, ભગવતી, મારે બીજું કાંઈ જોઈતું નથી. મારે એક સંતાનની ખોટ છે, એનો કોઈ ઉપાય બતાવો. પાર્વતીજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમોને સંતાન થશે. સત્યાએ પૂછ્યું, માતાજી, એ વ્રત સી રીતે થાય? પાર્વતીજી બોલ્યા, આ વ્રત અષાઢ માસની અજવાળી તેરસે શરૂ કરવું અને અંધારી ત્રીજે પૂરું કરવું. વ્રત કરનારે આ પાંચેય દિવસ ગોળ અને મીઠા વિનાનું મોડું એકટાણું કરવું. પહેલાં 5 વર્ષ માત્ર જુવાર ખાઈને, બીજા 5 વર્ષ મીઠા વિનાનું ખાઈને, ત્રીજા 5 વર્ષ ચોખા ખાઈને અને ચોથા 5 વર્ષ મગ ખાઈને વ્રત કરવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. જ્યારે 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વેળાએ સૌભાગ્યવતી સ્ત્રીને પતિ સહિત પોતાને ત્યાં આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા.
કુમકુમ, કાજળ ઇત્યાદિ સૌભાગ્ય દ્રવ્યો તેને દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનો વિયોગ તેને ક્યારેય ભોગવવો પડતો નથી. સંતાનની પ્રાપ્તિ થાય છે અને અખંડ સુખ મળે છે. આમ કહી માતા પાર્વતી અંતર્ધ્યાન થયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાજી થતા થતા ઘેર ગયા. બીજે વર્ષે બ્રાહ્મણીએ જયા પાર્વતીનું વ્રત આરંભ્યું. થોડા સમયમાં તેમને ત્યાં દેવ જેવો દીકરો અવતર્યો. એમને જયા પાર્વતીનું વ્રત ફળ્યું એવું સૌને ફળજો.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.